નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો ઉનાળુ તલની ખેતી કરતા દરેક ખેડૂતો માટે ખૂબ જ અગત્યનો છે અને જાણવા જેવો છે. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવી ગેરંટીવાળી દવાની માહિતી મેળવવાની છે જેના ઉપયોગથી તલમાં પુષ્કળ પ્રમાણમાં ફાલ ફૂલ આવે છે, છોડમાં નવા બૌઢા ફૂટે છે અને તલનો વિકાસ સારો થાય છે, તેમજ તલમાં આવતા સુકારાજન્ય રોગોને અટકાવી શકાય છે. તો ખેડૂત મિત્રો, આ ગેરંટીવાળી દવા કેટલાની આવે છે, ક્યાંથી મળશે અને આ દવાને વાપરવાનું માપ શું છે, એવી સુપર ગ્રોથ દવા વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તે પહેલાં જે ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી નવીનતમ માહિતી તમને મળતી રહે. ખેડૂત મિત્રો, અત્યારે ઉનાળુ તલમાં ઉત્પાદન વધારવા માટે અને ઝડપી વિકાસ માટે આ સુપર ગ્રોથ દવાનો છંટકાવ કરવામાં આવે તો ખૂબ જ સારું પરિણામ મળે છે. આ સુપર ગ્રોથ દવા છાંટ્યા બાદ તમને 7 દિવસની અંદરો અંદર તલમાં રિઝલ્ટ દેખાવા લાગશે. તલમાં નવી ફૂટ આવે છે, ફ્લાવરિંગ વધે છે અને ઝડપી વિકાસની અવસ્થાએ આવી જાય છે, તેમજ તલમાં લીલોતરી જળવાઈ રહે છે. ખેડૂત મિત્રો, આ દવા તલમાં ફાલ ફૂલ વધારવાની સાથોસાથે બૌઢાની સંખ્યા પણ વધારે છે અને તલના દાણા ભરાવદાર અને ચમકદાર કરે છે. આ દવામાં વિકાસ અને ઉત્પાદન વધારવા માટેના દરેક જરૂરી પોષક તત્વો અને તમામ વિટામિન ઉમેરેલા છે, જેમાં fulvic acid, humic acid, seaweed, protein hydride, plants mineral જેવા તમામ જરૂરી પોષક તત્વો આવેલા છે, જેથી 100% પાકું રિઝલ્ટ મળે છે અને ખૂબ જ સારું એવું ઉત્પાદન લઈ શકાય છે. અને જે જે ખેડૂતોએ આ દવાનો ઉપયોગ કરેલ છે તેને ખૂબ જ સારું એવું ઉત્પાદન મેળવ્યું છે. હવે ખેડૂત મિત્રો, આ દવાને વાપરવાના માપની વાત કરીએ તો 15 લીટરના પંપમાં 25થી 30 ગ્રામ નાખી છંટકાવ કરી શકો છો, અથવા તો જો તમારે પિયત સાથે આપવું હોય તો પ્રતિ એકર 500 ગ્રામ દવા પાણી સાથે પિયતમાં આપી શકાય છે. અને આ દવાને દરેક દવાઓ સાથે મિક્સ કરી શકાય છે, જેવી કે જંતુનાશક કે ફૂગનાશક દવાઓ સાથે પણ આનો ઉપયોગ કરી શકાય છે. ખેડૂત મિત્રો, આ પાકું રિઝલ્ટ આપતી દવા કેટલાની આવે છે અને ક્યાંથી મળશે તેની વાત કરીએ તો આ સુપર ગ્રોથ દવાની કિંમત 500 રૂપિયા છે, જે 500 ગ્રામના પેકેટનો ભાવ છે. આ 500 ગ્રામના પેકેટમાંથી 20 પંપ થઈ શકે છે.
આ દવા તમારા તાલુકા અથવા તમારા વિસ્તાર સુધી મંગાવવા માટે નીચે આપેલા નંબર પર ફોન કરી ઓર્ડર લખાવી શકો છો. ખેડૂત મિત્રો, ઉનાળુ તલમાં ફાલ ફૂલ અને વિકાસ માટે આ સુપર ગ્રોથ દવાનું ખૂબ જ સારું એવું રિઝલ્ટ છે, જેથી ઓર્ડર કરો અને જરૂરથી આ દવાનો પ્રયોગ કરો એવી ભલામણ છે. હવે મિત્રો, આ દવાની સાથોસાથ એક સારી એવી ફૂગનાશક દવાનો પણ ઉપયોગ કરજો, જેથી ફૂગજન્ય રોગોને અટકાવી શકાય અને તલમાં સારામાં સારું ઉત્પાદન લઈ શકાય. ફરી મળીશું. જય જવાન, જય કિસાન.